વિદેશમાં રાહુલ ગાંધીએ કરેલા નિવેદનને લઈને છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટી દ્વારા ગત રોજ વિરોધ પ્રદર્શન રેલી અને ધરણા યોજવામાં આવ્યા હતા રાહુલ ગાંધીના અનામતના નિવેદનને લઈને છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં ભાજપે વિરોધ નોંધાવ્યો હતો કોંગ્રેસનો અનામત વિરોધી ચહેરો અનામત વિરોધી કોંગ્રેસના બેનરો સાથે બોડેલી અલીપુરા ચાર રસ્તા પર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ રેલી અને ધરણા કરી વિરોધ દર્શાવ્યો હતો બોડેલીના અલીપુરા ચાર રસ્તા પાસે ભાજપ દ્વારા કોંગ્રેસના રાહુલ ગાંધી દ્વારા અનામતના નિવેદનને લઈને રેલી અને ધરણા કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો રિપોર્ટર મુકેશ પરમાર છોટા ઉદેપુર કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય એવા રાહુલ ગાંધીએ જે સ્ટેટમેન્ટ આપ્યું કે હમણાં અમારી કોઈ પરિસ્થિતિનું નિર્માણ નથી કે જે અમે અનામતની અંદર દૂર કરી શકીએ એટલે એમનો કહેવાનો મતલબ એ હતો કે જ્યારે અમારી સરકાર

મોરું બનાવી અને સંવિધાન ની પુસ્તક ને લોકો સમક્ષ મૂકી અને તેઓ અંકિત કરવાનો પ્રયાસ કરતા હોય અને બીજી તરફ એમના નહેરુ યુગ થી લઈને અત્યાર સુધી એમનું જે દલિત વિરોધી માનસિકતા એમની એસસી એસટી ઓબીસી વિરોધી માનસિકતા એમણે છતી કરી અને કહ્યું કે અમારી અત્યારે પરિસ્થિતિ નથી પણ જયારે ભારતની અંદર કેન્દ્ર ની અંદર અમારી એક રોષ સમગ્ર દેશ રહ્યો અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અમેરિકાના પ્રવાસ દરમિયાન ભારતના પછાત નાબૂદ કરવાનું જે નિવેદન દ્વારા આજ રોજ બોડેલી ખાતે રેલી અને ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની આ અનામત વિરોધી જે ગતિવિધિ છે એને ખુલ્લી પાડશે અને રાહુલ ગાંધી અને છે જવાહર ગાંધી સુધીના જવાહરલાલ નહેરુ સુધીના જે અનામત વિરોધી એમના વલણો છે એનો સખત વિરોધ કરે છે અને રાહુલ ગાંધી ને આ નિવેદન બદલ અંત્યંત ખેદની લાગણી વ્યક્ત કરે છે